નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ગઢડા શહેરમાં મૂકવામાં આવેલ સ્માર્ટ ટોયલેટ તથા સામાન્ય ટોયલેટ બંધ હાલતમાં હોવાથી પૂર્વ વિરોધ પક્ષના નેતા અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ દ્વારા લોક ઉપયોગ માટે શરૂ કરવા માંગ ઉઠી ગઢડા શહેર પૂર્વ વિરોધ પક્ષના નેતા દ્વારા શૌચાલય તથા પાણીના પરબને લઈ ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે વિગતવાર વાત કરીએ તો ગઢડા શહેરના બે મુખ્ય મંદિર આવેલા છે અને બહારથી હરિભક્તો આવતા હોય છે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા લોકો માટે શૌચાલય જોવા માટે ગઢડા નગરપાલિકા દ્વારા શહેરની અંદર સ્વચ્છતા અભિયાન અંતર્ગત લાખો રૂપિયાના ખર્ચે શૌચાલયના નિર્માણ કરવામાં આવ્યા છે તે સ્વચ્છતા અભાવ અને અમુક કારણોસર બંધ હાલતમાં છે તથા હાલ વર્તમાન સમયની અંદર સરકાર દ્વારા સ્માર્ટ પબ્લિક ટોયલેટ મૂકવામાં આવ્યા છે જેમાં નાગરિક રૂપિયા એક બે પાંચ કે દસનો સિક્કો નાખીને સ્માર્ટ ટોયલેટના દરવાજાને ખોલી શકશે સ્માર્ટ ટોયલેટમાં સિક્કો નાખવાથી પણ આ ઉપયોગમાં આવતા નથી આવા ગઢડા શહેરની અંદર જો વાત કરવામાં આવે તો અલગ અલગ વિસ્તાર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મામલતદાર કચેરી સામાકાંઠા વિસ્તાર બોટાદ રોડ વગેરે જેવા સ્થળે મૂકવામાં આવ્યા છે પરંતુ આ સ્માર્ટ ટોયલેટ લોકોના ઉપયોગ માટે આવી રહ્યા નથી ત્યારે નોર્મલ શૌચાલયને લઈને તાળા મારેલા જોવા મળી રહ્યા છે તો બહારથી નવરાત્રિ તથા દિવાળી જેવા ધાર્મિક તહેવારો નિમિત્તે ગઢડા શહેરમાં આવતા હરિભક્તોને શ્રદ્ધાળુઓ માટે તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારો ના લોકો માટે શૌચાલય જોવા માટે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે જેને અનુલક્ષીને પૂર્વ વિરોધ પક્ષના નેતા કનુભાઈ જબલિયા દ્વારા લોક ઉપયોગ માટે ફરી શરૂ કરવા માંગ ઉઠી તેમના દ્વારા વધુ જણાવવામાં આવ્યું હતું કે જ્યાં જરૂર નથી ત્યાં લાખોના ખર્ચે પાણીના પરબો અને શૌચાલય મૂકીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તો યોગ્ય સ્થળે પાણીના પરબ પણ મૂકવાની માંગ કરવામાં આવી બ્યુરો રિપોર્ટ મનસુખ વાળા ગઢડા મારું નામ કનુભાઈ પૂર્વ વિરોધ પક્ષના નેતા બધા છે એની અંદર અલગ અલગ વિસ્તારની અંદર નોર્મલ ટોયલેટ ત્યાં સ્માર્ટ ટોયલેટ મૂકવામાં આવ્યા છે એ અત્યારે બંધ હાલતમાં છે સફાઈનો અભાવ હોય સ્માર્ટ ટોયલેટમાં પણ સિક્કો નાખો એ પણ શું આપ શું પરિસ્થિતિ છે સ્માર્ટ ટોયલેટ અને નોર્મલ ટોયલેટ બે અત્યારે બંધ હાલતમાં છે અને સ્માર્ટ ટોયલેટ જે બનાવ્યું એમાં બે રૂપિયાનો સિક્કો નાખે તો એ ડોર ખુલતો નથી એ બંધ હાલતમાં છે બાજુમાં સિમ્પલ ડ્રેસ બનાવેલું છે એ પણ બતાવું મારીને બંધ હાલતમાં છે તો આ બી એ મંદિર જે છે જ્યાં હજારો હરિભક્તો બહેનો દીકરીઓ ટૂરો એટલી આવે છે કોલેજના છોકરા છોકરીઓ એટલા આવતા હોય તો અજાણ્યા માણસોને મે ક્વોટર્સ માટે ક્યાં જવું એ પ્રશ્ન છે ખુલ્લામાં બહેનો દીકરીઓને બેવું પડે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે તો આ ઊંઘતા તંત્રને કોઈ જગાડે અથવા એની હાથે જાગે એવું પ્રજાજનો ઈચ્છી રહ્યા છે તાત્કાલિક યોજના ધોરણે તહેવારોના મોટી વણઝાર આવી રહી છે દિવાળીના તહેવારો આવે છે હરજારો હરિભક્તોની અવર જવર છે તો આ બે ટોયલેટ તાત્કાલિક યોજના ધોરણે ચાલુ કરવામાં આવે એવો હરિભક્તો અને પ્રજાજનો ગરણા શહેરની ઈજી રહ્યા છે બરાબર અને પાણીના પર્વો જે કરવામાં આવ્યા છે જે બંધ હાલતમાં છે આજની તારીખમાં લાખો રૂપિયાના ખર્ચે ઊભા કરવામાં આવેલ તે પણ બંધ હાલતમાં છે અને કોઈ એનો ઉપયોગ થતો નથી તો બીએપીએસ પીએસ રોડ ઉપર જોબ કરવામાં આવે તો ત્યાં બાજુમાં બે સ્કૂલો છે નાની નાની બાળાઓ પાણી પી શકે એવી પરિસ્થિતિ તો પાણી પીવા માટે કેમ લોકોને ક્યાં જવું હોસ્પિટલ જવાનો મુખ્ય રસ્તો છે તો ટોયલેટ અને પાણીના પરબો ક્યાં કરવા જોઈએ એ એમને સર્વે કરીને નક્કી કરવું પડે અને કર્યા છે ત્યાં બંધ હાલતમાં છે તો આમને ભગવાન સદબુદ્ધિ આપે અને તાત્કાલિક દિવાળી પહેલાં અથવા નવરાત્રિમાં વહેલા વહેલી તકે પહેલી પ્રાયોરિટી આપી અને તાત્કાલિક યોજના ધોરણે કામ કરે એવું આમ જનતા ઈચ્છી રહે છે ઘણી રીતે સ્માર્ટ ટોયલેટ હોય કે કોઈ પણ રીતે કરોડો ના ખર્ચે પબ્લિકના ટેક્સના પૈસા નિર્માણ કરવામાં આવશે લોક ઉપયોગ માટે નીચે આવશે ત્યારે આ સત્તાધારી પક્ષને તમે શું કહેવા સત્તાધારી પક્ષને કોઈ કા સાંભળતા જ નથી કોઈનું પ્રજા છે પ્રજાનું બરાબર એમની મનમાની રીતે જ બધું કર્યા રાખે છે એમને અનુકૂળ લાગે એ ઘરે એક આવડી એક સારું કામ અત્યારે શરૂ કર્યું એમાં આપણે એમને આ પાડીએ છીએ સફાઈનું એક કામ વળી ઉપાડ્યું છે તો લોકોમાં એમ થાય ના બરાબર છે બાકી કેટલા પ્રશ્નો છે નવરાત્રીના તહેવાર છે દિવાળીના તહેવાર છે રોડ તાત્કાલિક નો થાય અમે માનીએ છીએ કે રાતોરાત નો થઈ જાય પણ રાતોરાત બે ટ્રેક્ટર લઈને ખાડા હોય તો થઈ આખે પાછા જે ખાડાઓ મેઇન રોડ ઉપર હોય એ સિમેન્ટ કોન્ક્રીટ નાખીને અને આખા બજારમાં એક ટ્રેક્ટરમાં આખા બજારના ખાડા જાય તો આવું એને કરવું જોઈએ તો અત્યારે મેં કીધું ભાવનગર નરેન્દ્ર મોદી પધારવાના હતા તો રાતોરાત કેવું બધું થઈ ગયું બરાબર તો આ પ્રજાના ટેક્સના પૈસા આપ લોકોને કાંઈક સુવિધા આપો બરાબર અને એક મેં તમને કીધું વેરાની અંદર માણસોને બે પામ પૈસા લેવામાં આવે અને એમાંય પાંચથી પંદરથી બિચારાને મોડું થાય પૈસાની સગવડતા ન હોય તો હું તમને કહું એની રીતે પેનલ્ટી લગાવવામાં આવે આ તો ક્યાં નહીં આની કરતાં તો અંગ્રેજ સરકારમાંય પણ આવું શાસન નહોતું એમ એટલે આ લોકોને ભગવાન સદબુદ્ધિ આપે અધિકારીઓને તે સદબુદ્ધિ આપે અને હોદ્દેદારોને ભગવાન સદબુદ્ધિ આપે અને આ બેઠક કરી અને તાત્કાલિક યોજના ધોરણે તહેવારો માટે આવી બધી જે નાની મોટી પરિસ્થિતિ છે એનો તાત્કાલિક અમલ કરે એવું હરિભક્તોને પ્રજાજનો માને છે